અરે આ મારા જો દાડો ઉગી ગયો, મને તો ખબર નહીં હારી. હા, દાંતણ બાતણ લાયા છે કે દાંતણે પાડવું પડશે માર તો. બધો દાંતણે એના તો ને વખાણા દાડા કરે છે આવી. દાંતણે પાડવા લેબડે જવું પડશે. હા, લઈ જાવ તે બધું દોલતું બોલતું દાંતણ કરે. હા, લેબડે જવા દે, દાંતણ હારો હતો. દાડો એવું બીજું હારી ખબર ના પડે. એટલે મેલું દાંતણ બાતણ પાડું. દાંતણે હારો બહુ અધર છે. ઓ દાંતણે કેટલો બધા છે, શેમનો પાડવાનો?
哎呦我的妈！
મારા જે દાંતણ તો મોત લાવશે કે હું દાડો બગાડશે કે હું અત્યારે? ત્રણ હાથમાં તો આવી સારું દાદા. દાંતણ કરવું પડશે અત્યારે, દારૂ બગડે ન કરે. સવારના પોરમાં ગોળી કરી જેવો મૂઢો લઈને આવે ને દાડાની પથારી ફેરવી. હમ. હા હા, સારું કરવું પડશે. એવો મોણસ સારો આવે ને નકર દારૂ ફેલ કરશે આખું. તો દારૂ.
અલ્યા, ડોહાની શરમ આવશે, શરમ આવશે. ડોહા, ઓ ડોહા, ઓ ડોહા, અલ્યા વચ્ચો વચ કલ્ફા પાડે છે, શરમ આવે ડોહા તને?
ઉછાલ્યા. એ તારા ઘેર પાડું છું, તારા ઘેર આવ્યો
હા હા, આ રસ્તામાં દાંતન કરવાનો હોય? હા,
તે મારી જગ્યા છે, તે હું ગમે તે જ ના કરું, તારે શું જોવાનું?
તે જગ્યા એટલે તું તો ગમે તે ગંદકી કરવા મંડી પડે. હા,
તું દારૂ બગાડવા ચોથી આવ્યો ભાઈ,
સરકારને કેટલું બધું અત્યારે ઘેર ઘેર કરી આલી છે, શૌચાલય કરી આલી છે, બાથરૂમો બંને લે છે, અને રસ્તા વચ્ચે આવી ગંદકી ના કરાય ડોહા.
તારા ઘેર આવ્યો હું, આ તારી જગ્યા છે.
તું તો મને ખબર છે કે તું આખી જિંદગી બધો નરે જ છે, નડતો રહે.
તું તો દારો બગાડે, હેડવાન કરો છે.
આવા ને આવા ગોમમાં છે ને ગોમમાં બધા જીવનમાં આવીને આવી ગંદકી કરતા હોય ને ગોમમાં કશું ઉદ્ધાર નહીં થાય લે.
મારા ઘેર હું ગમે તે જ ના કરું, તારા હું લેના લેના?
ડોહા.
એ બરો ના થાય તો ઉપરવાન કરો છે. મારા ઘેર હું ગમે તે જ કરું ના, તારા હું લેવા દેવા?
આ જો પણ આ જો રસ્તા વચ્ચે હવે દાંતન કરવાનું કાઢ્યું છે, કોઈ કહે નહીં એટલે.
તું તો મારા દાડાની પથારી ફેરવી આખી. હેડવાન કરો એ જા.
એ ડોહા, હું કરું છું ભાઈ અત્યારે?
આ નહીં દેખાતું? ઓછો ફૂટી ગઈ છે.
અલે આ ડોહા આઘો બેસતો હોય તો થોડો રસ્તામાં એ ખબર નહીં પડતી તને?
અત્યારના ફોનમાં દારૂ બગાડવા તમે આવી ગયા પાછા.
ડોહા, ખબર નહીં પડતી તને?
ના ના, દાડાની પથારી ફેરવી નાખી મારા.
આમ આઘું બેહવાનું, રસ્તામાં આવી ગયો હોતે થોડું આઘું બેહવાનું યાર.
અને તમારું નામ લીધું છે હું એ?
અરે પણ આઘા બેસતા હોય તો થોડું. અરે હવે હું કર કર કરું છું યાર તું.
તમે 25 વર્ષથી ઓઢા માર્યા છો તો એમ હું કહેવા આવ્યો તમારા ઘેર?
અરે પણ એવું તો કહેવાનું આવે છે તારા તારો હું ઓઢો છું એમ.
તે કહેવા આવ્યો તમને હું?
ના ના ના,
જરી ક્યાં કીધું કશું? તો હું આ દાંતણ કરું છું મોય તમને ના રહ્યો.
હા તે નહીં કહું, આ ઉપરે હું તો.
આ ઉપરવાન કરો અહીંથી, દાડાની પત્તર ઠોક્યા વગર.
હા
જવા દે. અમે બે તો દારો બગાડીને જ્યાં ઘેર જઈને શાંતિથી બેહું, નાસ્તો બાસ્તો કરું, ખાવાનો ટાઈમ થયો છે. હા, આ દાડાની પત્તર ખોડી નાખી. બે જણ બરગ્યા જેવા આયા ને તે મારો તો દારો ફેલ કર્યો આખો. હા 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 હા. ખાવાનું કંકોડાનું શાક બનાવી તું તે મોય કસાવાના છે. હવે કૂચા મૂસા વાળો તો ભરે છે મારો કોણ શાકો ડોસી જેવું બનાવે છે. હા, બા ચાલો રોંઢે છે, કૂચા ને બૂચા વરે છે ને. આ વાટકો દઈ રહ્યા ખાલી.
અલે આ ડોહા ભારતો નહીં, બેઠો બેઠો રસ્તામાં થોડું.
એટલે પેલા હવારના પરમાં દારો બગાડ, તમે દારો બગાડવા આવી ગયા.
અલે પણ તને ખબર પડે, ભોન પડે કોઈ રસ્તો હેઠવા બેઠવા માટે
ના ના, તમને હું જ ડરું છું.
હું જ નરું છું હોય તમને બધાને.
આ અથવા નાખવા રસ્તો બનાવ્યો હોય તો એમ?
અને એઠવા નાખવાની પણ મારું ઘર સાથે હું એઠવાને ધોરણ બધું કરું.
અલે આ સરકારે પણ ટ્રેક્ટર મૂક્યો છું તો એમાં એક ડબલામાં એઠવા ભરી મૂકો તો એમાં નાખવા થાય તમારે.
એ ટ્રેક્ટર નું નક્કી નહીં હતું.
આ તો રસ્તામાં બોલો પગમાં આવે.
એ ટ્રેક્ટર નક્કી ના હોય, હું ઊંઘેલો હોય ને જતું રહેતો કેમનું?
પણ આટલી બધી ગંદકી ના કરાય.
અરે ગંદકી તો થશે.
આટલી ઉંમર થઈ, આટલું ફોન તો હોવું જોઈએ, આ ગંદકી ના કરાય.
પણ મારા ઘર આગળ કરું છું એમાં તમારે હું લાય બાળે છે?
અરે સરકાર જેટલી સુવિધાઓ કાઢીશું તને ખબર છે ડોહા?
સરકાર તો બધું કાઢશે.
પણ સરકારની સુવિધાઓ લાભ લેવાનો રાખો, આ બધી ગંદકી ના હારી લાગે આપણો.
પણ સરકાર તો હું ઊંઘેલો હોય ને ટ્રેક્ટર લઈને જતા રહેશે.
છોકરો એ નહીં, છોકરો બીમાર પડો.
વાત સાચી તમારી.
ગંદકીના લીધે છોકરો બીમાર પડો, તાવ, મેલેરિયા, આ બધા રોગ ઉભા થાય યાર.
વાત સાચી તમારી, પણ એ તો હું કાલથી હોય જોડે તે તાર હું કા ટ્રેક્ટર તો મારા હોય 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 થી હું ઊંઘેલો હોય છે ને જતું રહેશે.
હા, પણ ડબલું બહાર મૂક્યા ને ઘરના, એટલે ટ્રેક્ટર વાળા લઈ લે, ટોકરી ખખડાતા ખખડાતા આવું.
હા તે તો ડબલું મેલીશું અમે.
બરોબર? એટલે કોઈ કામ મૂકવાનું ડબલું, આવું બધી ગંદકી નહીં કરવાની. છોકરો બીમાર પડશે, બરોબર?
પેલા આયા એવા હવાના પોરમાં ઉઠાઈ ગયા અને તમે બપોરે ખાવાના ટાઈમે ઉઠાઈ ગયા.
તો ગંદકી નહીં કરવાની, ગંદકી નહીં કરવાની ના.
આખો દારો ફેલ કર્યો તમે તમારો. ના ના, આખો દારો ફેલ કર્યો મારો. મારે જમણું કરવાનું. ભલા હવાના પોરમાં પેલા આયા તે કે ડોહા વચ્ચે દાંતણ નહીં કરવાનું. પેલા આયા બીજા ઓઢા તે કી વચ્ચે હોય કા ઉલ્લ્યું મુલ્યું કરો છો હોય તમને જિંદગી જીવવાની મારા. હું ડોહો જ નારું છું બધાને. ના ના, કચરો બચરો માનતો કચરો હોય તો ગમે જ નહીં. આ કચરો બચરો ડોશી બહુ કરે છે મારે સાફ કરી નાખ્યા હોય ને તો હું કચરો હોય તો રઘવા થાય. કચરો બચરો ક્યાં છે? શિયાળા નહીં કાઢે. આ છોકરો મારતો ને હાચો છે ને ડોશીએ બનેલી છે. બે મારતો ખ્યાલ છે. કચરો બચરો ઘેર પડે હોય ખબર નહીં પડતી હોય કા વારી નાખાઈએ કે કચરો વારી હરખો મિલે તો ડોહો આવીને ભરી જાય. પણ કેમનું કરવાનું કયો? કચરો ને બધું કચરો ઘેર સાફ જોવે. સાફ રાખ્યો તો કોક આઈને બેહે તો બેહાય ખરું. આ તો ગંધાતું કઈ કોઈ ઘેરે ના આવે. કે છે કે આ તો બે ઉગત છે કે સાપે કરતો નહીં. આ બધું ચોખ્ખું હોય તો કોક આઈને બેહ નહીં રૂપારું, નકર ઘેર આઈને પેલી કે હમણાં કે ડોહો એવો છે ને ડોશી એવી છે, ધંધા તો હશે કે સાપે કરતું નહીં કોઈ. આપણું ઘર ચોખ્ખું રાખવું પડે, બીજા તો હો ગંદકી રહી.
એ કાકા, તમને તો શું કેવું યાર, આ ગામમાં બધા નાનજી બાનજી બધા મને એમ કહે કે તમે રસ્તામાં જો તો ગંદકી કરો યાર, આવું ચાલતું છે યાર.
એ નાન્યો કહેતો તો?
ઓહો.
હું કહેતો તો કે?
કે તાર ડોહો જો તો હેઠવાડ દોડી બધું ઈવન ઉપર પડ્યું હોય યાર.
પણ એ તો આપણા ઘેર કરો છે, ઈવન ઘેર થોડો કરવા ગયો છું હું.
એ તો તમારે હરખીતના ઢોર ઉપર સાઈડમાં ચોક.
એટલે એવાન ઉપર વેડ્યું તું હું નાના?
એરા રસ્તામાં જતા ને તમે વેડ્યું એટલે ઈવન ઉપર પડ્યું યાર.
એવું કહેતા હતા?
ઓહો. હા યાર, હું જાઉં ઘરમાં, હું મને ઊંઘ ચડી.
હા, ઘરમાં ઊંઘે. એ તો બધું કે છે મારા તો આપણા ઘેર કરીએ છે બધું, ઈવન ઘેર થોડું કરવા છે. હવારના પોરમાં પેલા એ દાડો બગાડ્યો, પછી બીજા આયા હતા, પેલા મોઢા આયા હતા, એવાને કીધું પાછું.
હા, મને તો ઊંઘવા દે, તાર બાપા જે કરવું એ કરે. ઈવને કઈ કઈ થાકી ગયો કે જોતો નકશો નહીં ને મને. હા, ઊંઘવા દેતા ને હવે.
કારું ઉઠ્યો ને નિહાળ નિહાળ જવાનો ટાઈમ છે ને, હજુ એવું કરે છે? ઓ કારું બેટા, અરે નિહાળ નહીં જવાનું તારે? અરે આ ગરમ લાય છે યાર, તો તાવ આવે છે કે હું?
ઓવે, તાવ આવ્યો ને મોથું ચડ્યું, આજે નહીં જવું શાળામાં.
હા તો હું ઘેર તાવ ગરમ લાય છે મારો, તાવ બહુ આવી ગયો લાગે છે. હારું પેલા કહેતા હતા હું તો પેલા વિપુલજી આયા હતા તે હોણીએ મોન્યું નહીં ને, પેલા ઓઢો ભાઈ આયા હતા જેનોજી, હોણીએ મોન્યું નહીં. હું તો ગંદકી કરી અને મારા જ ઘેર દુઃખ આવ્યું. એટલે કહેતા હતા કે ટ્રેક્ટર લઈને આવે છે, કચરા વાળો ટ્રેક્ટર આવે છે, શૌચાલય બનાવ્યું છે. હું તો મોન્યો નહીં કોઈનું એ, અને મારા ઘેર આવીને વખો પડ્યો. ચમનું કરવાનું મારે? હું તો બધાનું મોન્યું હોય તો સારું હતું, તો મારા ઘેર તો દુઃખ ના આપો. હારું પેલા નાનજીએ કીધું તો એ વાત સાચી કે ગંદકી હોય કરશો નહીં. એટલે ઓઢો એ કઈ જ્યાં કે હોય દાંતણ કરશો નહીં. એટલે નાનજીએ કઈ જ્યાં કે હોય કચરો નાખશો નહીં. હારું યુવાનું મોની હોય તો સારું હતું, તો મારા ઘેર દુઃખ તો ના આપોત ને. હારું મારે એકના એક છોકરો અને દિયોર ગંદકી કરી મારા ઘેર દુઃખ આવ્યું. ટ્રેક્ટર આવતું હતું એમાં કચરો નાખ્યો તો સારું હતું, અને ઘેર શૌચાલય બનાવ્યું હતું તો એમાં ગંદકી ના કરી હોય તો સારું હતું. શૌચાલયનો ઉપયોગ કર્યો તો એ સારું હતું, તો ગંદકી ના થવત ને મારા ઘેર વખોય ના આપોત. આ રીતનું મારે તો પૈસા નહીં ને વખાના દાડા આયા છે ને, કેમનું કરવાનું સારું?
આ ગંદકી કરીએ ને એટલે જ આવે મચ્છર કરીને મેલેરિયા થાય, ના હોય ને ઢેકણું ને પૂંછડું બધું થાય. આ ગંદકી પેલાથી ના કરી હોય તો હું કાંઈ જફા થાય, છોકરો બીમાર પડો જ મારો. તો મિત્રો, આ વિડીયો અમે સ્વચ્છતા અભિયાન માટે બનાવ્યો છે, તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને
જોવાનું ભૂલતા ના.